તો ફ્રેન્ડ્સ, કાલ તમને જેમ કીધું હતું એમ આજના વિડીયોમાં આપણે કહેવાના છે કે આપણે હમણાંથી આ વ્યૂઝ કેમ નથી આવતા. મારી જે Ravi Bhatasana Vlogs નામની youtube ચેનલ છે જે એને પહેલાંની તુલનામાં, એટલે પહેલાં જેમ વ્યૂ આવતા 500, 600, 700, ત્યારે તો સબસ્ક્રાઈબર એટલા હતા, 500થી 700 સબસ્ક્રાઈબરમાં આપણે 600 600 વ્યૂઝ આવતા. અત્યારે 1100 સબસ્ક્રાઈબર છે છતાં 100 વ્યૂઝ માન આવે. છેલ્લા 2થી 3 વિડીયો તમારે જોઈ લેવાની છૂટ કે 100થી 100 જ, 100 નહીં, એકમાં 87 વ્યૂ છે, એકમાં 30 છે આજે. ને જે પોડકાસ્ટવાળો વિડીયો છે નિરલ અઘારાનો, એમાં આપણે વિડીયો શેર કરીને વ્યૂઝ આવેલા છે કે જે નિરલ સર છે એને ખુદે એટલો સપોર્ટ કરેલો છે કે એના પર્સનલ ગ્રુપમાં વિડીયો શેર કરીને વ્યૂઝ આવેલા છે. તો આજે વાત કરવાની હતી આપણે કે કેમ નથી આવતા. તો એનું મેઇન કારણ તમને જણાવી દઉં કે ઓડિયન્સ રિટેન્શન, કે youtube algorithm દ્વારા એમ કહેવામાં આવેલું છે, મેં જ્યાં સુધી રિસર્ચ કરેલું છે ત્યાં સુધીમાં, અત્યારે 3થી 4 દિવસથી એ જ રિસર્ચ કરતો હતો કે વ્યૂઝ કેમ નથી આવતા. આટલી આટલી મહેનત, આટલા વિડીયોઝ, 300થી પણ વધારે વિડીયોઝ અપલોડ કરી દીધા છે, છતાં મારી ચેનલ હજી મોનેટાઈઝ નથી થઈ. 3295 કલાકનો વોચ ટાઈમ થયેલો હતો અને અત્યારે તે એક વર્ષ પૂરું થઈ ગયું છે ને, એટલે માઇનસમાં લગાતાર મીંડો છે જવા. ને અત્યારે કહું ને તો 3238 હતો આજે, કાલેથી તો લગભગ વધારે મળશે ઘટવા, કેમ કે જે હાઈ રેન્કિંગ વિડીયો હતો મારો ચોખાની વેફરવાળો જે વિડીયો, એમાં 21K કરતાં પણ વધારે વ્યૂઝ આવેલા હતા, એ પણ હવે માઇનસમાં મીંડો છે જવા. એટલે કે કહેવાય ને કે ડાઉન ચેનલ હાવે હાવ ડાઉન અત્યારે પોઝિશનમાં જાય છે. 200નો રિયલ ટાઈમ આવેલો. રિયલ ટાઈમ એટલે કે તમારી ચેનલ ઉપર જે અત્યારે ઓડિયન્સ જે રિયલ હોય કે હાલમાં 48 કલાકમાં એ ટાઈમ દેખાડે, એમાં અત્યારે 200 વ્યૂઝ છે 48 કલાકમાં. એનું હવે સોલ્યુશન માટે તમારે થોડોક સપોર્ટ કરવો પડશે. કઈ રીતે કે જે 1100 સબસ્ક્રાઈબર છે એમાંથી બધાનો જોવે તો કાંઈ નહીં, આપણે થોડા ઘણા જે વ્યૂઅર્સ જોવે છે, સગાવાલા, રિલેશનશીપવાળા, ફ્રેન્ડશીપ અથવા તો કોઈ પણ સબસ્ક્રાઈબર આ જે વિડીયો જોતા હોય મારો, એને એક કહેવાય ને કે રિક્વેસ્ટ કરવા માગું છું કે આખો વિડીયો જોવે. આખો ન જોવે તો કાંઈ નહીં, 80% તો વિડીયો જોવો જોઈએ. કારણ કે YouTube ના અલ્ગોરિધમમાં એવું ચોખ્ખું લખેલું હોય કે તમારો વિડીયોનું ઓડિયન્સ રિટેન્શન ઉપરથી તમને નક્કી કરે youtube ખુદ કે એને વિડીયો બીજાને કઈ રીતે મોકલવો. જો તમે વિડીયો ચાલુ કર્યો, બરાબર, તમને લાગે કે આ તો આપણો ભાઈ છે અથવા તો આ ગમે તે ફ્રેન્ડ છે, આ તો મારો બેસ્ટ ફ્રેન્ડ છે, ગમે તે લાઇક દઈને વિડીયો જવા દે, એટલે મને દેખાડે આ ભાઈ તારા વિડીયોને લાઇક દઈ દીધી, બરોબર. એવી રીતના YouTube ને તો કાંઈક એવું લાગે નહીં. youtube કઈ રીતે ચેક કરે કે આ ભાઈએ જોયું, આપણે મોન્ટુભાઈનું એક્ઝામ્પલ લઈ લઈએ, આપણા બધા વિડીયો જોવે છે કે મોન્ટુભાઈ જોયો, કદાચ એ એક વિડીયો અડધો મૂકીને જવા દે, ચાલુ કરીને કે લાઇક દઈને જવા દીધો, એટલે youtube શું જાણે કે આ ભાઈનો વિડીયો નહીં ગમ્યો એટલે બીજાને એ શેર ન કરે. જો તમે એ વિડીયો જાજો જોવો, 80% 8 મિનિટનો વિડીયો હોય ને તમે 6 મિનિટ જોવો, youtube એમ લાગે કે આ વિડીયોમાં કંઈક સારું એવું જાણવા જેવું હોય છે, ઓરિજિનલ કોન્ટેન્ટ હશે, એટલે આ વ્યુઅર્સ જે છે એ આખો વિડીયો જોવે છે ને આટલી વાર જોવે છે, એટલે બીજાને શેર કરશે, બીજાને રિકમેન્ડેડમાં નાખશે કે હાલો ભાઈ તમારા વિડીયો જોવો એ આ ફલાણા ભાઈનો વિડીયો એ, રવિ ભટાસણાનો બ્લોગ એ, તમારે સ્ક્રોલિંગમાં આવશે, સજેશનમાં આવશે, સર્ચમાં આવશે, બધામાં આવે. પણ આપણે 10થી 15 જણા જેવી રીતના ડાયરેક્ટ વિડીયો અપલોડ કરવા કર્યા ભેગા, થોડા ઘણા જોવે તો પછી નેગેટિવ ઇફેક્ટ પડે. એટલે એક રિક્વેસ્ટ કરવા માગું કે જે અડધો વિડીયો જોતા હોય એના માટે કે પ્લીઝ આખો વિડીયો થોડોક જોઈજો. આખો ન જોવો તો તમારી પાસે ટાઈમ ન હોય, કદાચ મારો વિડીયોની લેન્થ 10 મિનિટની અરાઉન્ડ હોય છે, 10થી 15 મિનિટની અરાઉન્ડ, અમુક 5 મિનિટમાં થાય છે. એટલે ટાઈમ હોય ત્યારે જોવો. એક એ રિક્વેસ્ટ છે કે તમારે આજ વિડીયો 7 મિનિટની અરાઉન્ડ કદાચ થાય તો એવું લાગે કે તમને 7 મિનિટ લગીને ફ્રી હો ત્યારે વિડીયો જોવો, અથવા તો એમ લાગે કે ફ્રી નથી અત્યારે ન જોવો, પછી જોવો ગમે ત્યારે. એવું કાંઈ જરૂરી નથી કે અત્યારે અપલોડ કરી નાખો એટલે લાઇક દઈને જવા દેવી, બોલ બાપા સીતારામ કહીશ, એવી રીતના ન કરો તો સારું રહીએ. ને બાકી બીજી રીતે કહી શકું તો મારામાં થોડીક ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર, એવું નથી કહેતો કે મારામાં હું બધેથી બેસ્ટ વિડીયો બનાવવું, સારામાં સારા બનાવવું, પણ જે બેસ્ટ બનાવેલા છે વિડીયો મારા મુજબ એ તો આમ થોડાક હાઈ રેન્કિંગમાં જવા જોઈએ ને. કે પોડકાસ્ટવાળામાં મેં ઘણી મહેનત કરેલી છે, પણ મોન્ટુભાઈ સપોર્ટ કરવા આવેલા, નિરલ અઘારા સાહેબ જે છે ઇંગ્લિશના સર, એને પણ એવડો સપોર્ટ કરેલો હતો, છતાં એમાં 600 વ્યૂ આવેલા. 600 વ્યૂ દરમિયાન 32 મિનિટનો વિડીયો છે, 6 6 6 2 5 6 3 18, 18 લેખે આપણે ગણીને તો 50 કલાકની આજુબાજુ તો થઈ જ જાય ઓછામાં ઓછી. બધા આખો વિડીયો જોવે ને તો એટલી વધારે થઈ જાય કલાકો. એમાં અત્યારે 33 કલાક જ છે, એટલે આખો વિડીયો એટલો બધો નથી જોયેલો. એટલે થોડો ઘણો વિડીયો જોતા હોય એવું નથી 1-2 મિનિટ, પણ નેગેટિવ ઇફેક્ટ જાજી પડે. એટલે મેં કીધું આપણે ઓડિયન્સને કહી દઉં, મેઇન કારણ એ છે, જેને પણ youtube માં ચેનલ હોય ને વ્યૂઝની ન આવતા હોય તો સબસ્ક્રાઈબર પહેલાં તો હું એમ કહું કોઈને હું ચેનલ ન કહેતા, કેમ કે જે કીધેલી હોય તો તમને ને તમને એમ થશે કે આ જોતા છે વિડીયો, નહીં જોતા હોય, શું હોય કાંઈ છે. એટલે જે ઓરિજિનલ સબસ્ક્રાઈબર આવે કે મારા જે ઓરિજિનલ સબસ્ક્રાઈબર જે 200-300 જેટલા આવ્યા હોય એટલા ઓરિજિનલ, એને મારા વિડીયો ગમતા હોય ને એટલે ડેઈલી જોતા હોય, એટલે એ આવેલા હોય એમાં. એટલે બીજું તો શું, હવે કાલના વિડીયોમાં શું કરશું એ તમને થોડું ઘણું કહી દઉં. કાલમાં આપણે જવાના છે એક વિઝિટ અમારા જે ગામની, જૂનું ગામ છે કે જે ભૂકંપ પહેલાં 2001ના પહેલાં, ક્યારે ભૂકંપની તારીખ તો મને યાદ નથી, ભૂકંપના કારણે જે ગામ પડી ગયું, જૂનું ગામ, જે એ જૂનું બધું બાંધકામ, છતવાળા મકાન થોડા ઘણા છે, એ બધા મકાનની પડી ગયા છે. એ હાવ નાનકડું કમથું ગામ અત્યારે તો બાવેડાની એટલું બધું છે. એમાં આપણે વિઝિટ લેવા જવાના છે, શોધખોળ થોડી ઘણી કરશું, મજાક મસ્તી કરશું, એવી એવી જગ્યાએ જઈશું કે કોઈએ જોઈ નહીં હોય, અમે પણ જોઈ નથી. મેં મારું ઘર જોયેલું છે, એ તમને અહીંયાથી શરૂઆત કરીશ, પહેલાં મારું ઘર દેખાડીશ, અહીંયાથી પછી આખું ગામની રિસર્ચ કરશું કે ક્યાં શું કાંઈ છે, કાંઈ કાળા કામ હાલે કે નથી હાલતા, બધું આપણે આગલા વિડીયોમાં જોઈશું. આગલા વિડીયોની ઉત્સુકના મને એટલી બધી છે, કેમ કે આજે હું જોવા ગયો હતો કે અત્યારે કેવી પોઝિશન છે ગામની, કે અહીંયા કાંઈ જાનવર કે પશુ પક્ષી કે એવું કાંઈ તો નથી ને, એ જોતાં મને બહુ આનંદ થયો કે નાની એવી ગુફામાંથી ગયા હતા અને મજા આવી હતી. એમ બે પાર્ટ કરવાનો વિચાર એનો, એટલે કાલની સિરીઝ એ પ્રમાણે એ તમને કહી દઉં. ને હજી તો વધારે થોડોક તમારા સપોર્ટની જરૂર પડશે, એટલા માટે આ વિડીયો જેને આખો જોયો હોય એના પહેલાં તો દિલથી આભાર છે. ને જે વિડીયોઝ જોતા હોય અને 2 થી 3 જણાની તો પાકી ખબર કે આજે આખા વિડીયો જોવે. એક તો આપણા ક્રિસ છે, અમારે આ શેરીમાં જ રહી છે. ક્રિશ જે આખા વીડિયો જોવે, એ છોકરો એવો હોય ને કે એક વીડિયો મૂક્યો, 12, 12:30 મૂક્યો, 12:45 કમેન્ટ આવી ગઈ હોય. દરેક ગમે ત્યારે ભેગો થાય એટલે કહી દે, રવિભાઈ આ વીડિયો જોયો હોય, આ વીડિયો તમારા આ હે. એટલે નકર તો બીજા શું આખા જોતા હોય તો આમ બાજુ મોબાઈલ પડ્યો ને ખબર ન હોય ને કોકને. આ તો એ કહી દે કઈ સેકન્ડે શું આવ્યું હતું ને શું કાંઈ, બધાય વીડિયો. એને કહે ઓરિજિનલ સબસ્ક્રાઈબર, ઓરિજિનલ સપોર્ટર. એવી રીતના થોડો ઘણો એટલો બધો સપોર્ટ ન કરો તો કંઈ થોડો ઘણો સપોર્ટ કરો કે વીડિયો આખો જુઓ અને એનાથી વધારે સપોર્ટ કરવો હોય તો લાઇક પણ દેતા જઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરતા જઈજો. તો હવે મળી આપણે એક ઓલા કીધું ને કે જૂના ગામના વિડીયોમાં કે જેમાં રિસર્ચ કરવા જવાના એમાં. ત્યાં સુધી જય શ્રી રામ, રાધે રાધે.